Morning.
Good morning.
જય દ્વારકાધીશ ને જય મહાકાલ ને હર હર મહાદેવ. જોઈ લે, બાકી બધા જાગી ગયા છીએ, કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે ક્યાં નીકળવાનું? વૃંદાવન મથુરા માટે.
મથુરા હમણાં અહીંયા દર્શન
અત્યારે આપણે કાલ ભૈરવ છે, અહીંયા હરસિદ્ધિ માતાજી છે, પછી આજુબાજુ હજી કંઈક છે. હજી અમને અહીંયા 2-3 કલાક લાગશે, બરોબર? પ્રસાદ ને બધું મહાકાલને હજી ચડાવી દઈએ, પછી ત્યાંથી નીકળશું વૃંદાવન મથુરા માટે. એટલે સાંજકના નીકળી જાઉં. આજે નકરું ટ્રાવેલિંગ જ કરવાનું છે. બાકી તમે
શિવ શિવ જોડાયેલા રહ્યો.
જોડાયેલા રહ્યો. હર હર મહાદેવ. અત્યારે અમે જઈ રહ્યા છીએ કાલ ભૈરવ માટે. અમે કાલ ભૈરવ દર્શન કરશું ને પાછા આવશું મહાકાલેશ્વર હરસિદ્ધિ મંદિરે. અત્યારે અમારી ટૂંકમાં પ્રાઇવેટ ગાડી છે ને એ મૂકી દીધી છે, કેમ કે ટ્રાફિક ને બહુ હોય ને એટલે ઓટો લઈ લીધી છે. ઓટોથી હવે અત્યારે કાલ ભૈરવના દર્શન કરી અને પછી મહાકાલેશ્વર, મહાકાલેશ્વરથી હરસિદ્ધિ માતાજીની બધું આજુબાજુ જેટલું હશે વોકિંગ ડિસ્ટન્સ એરિયા બધું કરી લઈશું. બાકી તમે જોડાયેલા રહ્યો. બાકી અમારી આ ગેંગ આવી ગઈ છે, જોઈ લ્યો તમે આ બધા જોડાયેલા. આ શિપ્રા નદી છે જે ઉજ્જૈનમાં નીકળે છે તે છે. એ અહીંયા ઘાટે છે આપણે હજી અમે અહીંયા ગયા નથી. હવે હમણાં છે ને જોઈ શકો છો, બોટ આવી ગયું છે, ત્યાં આપણે જવાનું છે. જોઈ લ્યો, બાકી કાલ ભૈરવ બાબાના દર્શન કરી મહાકાલેશ્વર. કાલ ભૈરવ આવી ગયા છે. અહીંયા ટૂંકમાં એવી પરંપરા છે, ઉજ્જૈનમાં આવીને એટલે પહેલાં છે ને કાલ ભૈરવના દર્શન કરીએ ને પછી મહાકાલેશ્વરના દર્શન કરવા પડે. અને કાલ ભૈરવને છે ને આ ચડે છે, અને તમે ઓળખતા જશો, બરોબર? આ પ્રસાદી રૂપે ચડે છે. આપણે જો કે પીતા બીતા કંઈ એવું નથી, આ તો પ્રસાદી રૂપે ચડે છે. પહેલાં કાલ ભૈરવના દર્શન કરવા પડે, આ પ્રસાદી રૂપે ચડે છે. અત્યારે કાલ ભૈરવના દર્શન કરાવી અને પછી જાશું મહાકાલેશ્વર, બરોબર? તો આ ચડાવવું પડશે ને પછી આ કોણ ખૂટાડશે? ટ્રાફિકનો માહોલ તમે જોઈ લ્યો ખાલી. કાલ ભૈરવ માટે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. હજી અમે છેક માંથી આવ્યા. જો આમ ટ્રાફિક જોઈ લ્યો તમે, બધી બાજુ ફૂલે ફૂલ ટ્રાફિક છે. જો બાકી અમારી ગેંગ આગળ પાછળ છે બધી. પ્રસાદી લઈ લીધી છે. કાલ ભૈરવનું હજી મંદિર થોડુંક દૂર છે, બાકી તમે જોડાયેલા.
રસ્તો કાપીને આપણે પહોંચી જવા છીએ સામે કાલ ભૈરવના મંદિરે. ટ્રાફિક ઘણો કાપ્યો, કષ્ટ થોડુંક સહન કરવું પડે, પહોંચી આવ્યા ફાઇનલી. હર હર મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ, બરોબર. એટલો કષ્ટ સહન કરીને કાં કાકા ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે થોડુંક જ રહ્યું છે ખાલી, બાકી તમે જોડાયેલા રહ્યો.
બાકી તમે
એટલે આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કર્યા. હવે આપણે જવાનું છે મહાકાલેશ્વર માટે. આપણે અહીંયા પડી છે આ ટૂંકમાં ટેક્સી જઈને લઈને આવ્યા એ. હવે એક અમારે છે ને ભાઈ આવ્યા નથી, હવે એ આવી જાય એટલે અમારે હમણાં નીકળવાનું જ છે. બાકી તમે આગળ આગળ જોતા રહ્યો. જય મહાકાલેશ્વર. આપણે મહાકાલેશ્વરના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જોઈ લ્યો, આમ તો હું એના મંદિરનો આખો એરિયો છે. અત્યારે અમે દર્શન કરી અને પછી અત્યારે અહીંથી નીકળી જવાનું છે અમારે. હવે હરસિદ્ધિ માતાજી મંદિરે જઈએ કે ન જઈએ કંઈ ખબર નહીં. બાકી તમે અત્યારે તમે જોઈ લ્યો, આમ ટીવીમાં દર્શન કરાવી લો. બાકી જોડાયેલા રહ્યો. આપણે એન્ટ્રીમાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. જો આ લાંબી લાઈનો બધી કતારો, થોડુંક આગા જઈએ પછી મહાકાલના દર્શન થશે. તો જોઈ લો તમે આમ આગળ ટ્રાફિક. એ મહાકાલેશ્વરના દર્શન કરી લીધા આપણે. હવે જોઈ લો, આ મંદિર છે મહાકાલેશ્વર મંદિરનું. જોઈ લ્યો. દર્શન કર્યા મસ્ત. કેવા દર્શન બાકી કેમ થયા દીપા?
દર્શન વીઆઈપી દર્શન કર્યા.
એ તો કહું આમ મોજ આવી ગઈ.
10 મિનિટ ઉભીને
દર્શન કેમ થયા કાકા બાકી? આમ આનંદ આવ્યો એમ,
એક મજા આવી,
મજા આવી. ખોટું ઓમકારેશ્વર તો આપણે મારે દર્શન નહોતા થયા, અહીંયા ટૂંકમાં આમ આનંદ આવ્યો એમ, બહુ મજા આવી.
દર્શન કર્યા,
ફાઇનલી આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. એનું કારણ છે કેમ કે પછી અમે જમવાનો મેં બ્લોગ ન લીધો, કેમ કે એટલો ટાઈમ નહોતો, માથું દુખતું હતું, એટલે અમે ડાયરેક્ટ હવે વૃંદાવન માટે નીકળી ગયા છીએ. જોઈ લો, બાકી તમે અમારા બધા ભાઈઓ પાછળ બેસી ગયા છે. બાકી તમે આગળ આગળ હવે જોડાયેલા રહ્યો. અત્યારે અમે ગુડ મોર્નિંગ બધાને, રાધે રાધે. અત્યારે ફાઇનલી અમે ઉજ્જૈન મૂકી દીધું છે, એમપી મૂકી દીધું છે અને યુપીમાં આવી ગયા છીએ. રમણ રેતી કહેવાય છે, જ્યાં કાનુડો રહીમો તો ત્યાં આવી ગયા છે મથુરામાં. ત્યાંથી પછી અમારે વૃંદાવન જવાનું છે. એ પછી વ્લોગ ઉતારવાનો ક્યાંય ટાઈમ જ નથી મળ્યો, એટલે એના માટે સોરી, મેં ઉતાર્યો નથી જો કે ક્યાંય વ્લોગ, બરોબર. હવે આગળ આગળ તમે જોતા રહ્યો. અત્યારે રમણ રેતી આવ્યા છીએ અને ત્યાંથી પછી જાશું વૃંદાવન, બાકી બિહારી, અને ત્યાંથી પછી આગળ આગળ જાશું. બાકી જોડાયેલા રહ્યો તમે. એટલે આ આપણે મજીરા લઈ લીધા છે, ત્યાં ચિન્નક ચિન્નક કરવાનું છે. હમણાં મજીરા વગાડવાના છે. અત્યારે રમણ રેતી બાજુ જઈએ છીએ અમે. બાકી તમે જોડાયેલા રહ્યો. રાધે રાધે. રમણ રેતી તો જઈ આવ્યા, પણ આમ જો આ સાબર છે, કનૈયો છે ને ટૂંકમાં ચરાવતો નહીં છે. જોઈ લ્યો તમે, સાબર કેટલા બધા છે.
જોઈ લ્યો. બાકી મજા આવી ને રમણ રેતીમાં? બસ અત્યારે પ્રેમ મંદિર આવ્યા હતા, ફૂલ ટ્રાફિક નો સામનો કરીને તમે જોઈ શકો છો આમ ટ્રાફિક કેવી છે. અને જોઈ લો આમ પ્રેમ મંદિરના દર્શન કરી લ્યો, આમ અદ્ભુત નજારો છે, આમ લાઇટિંગ બાઇટિંગ ને બધું જોરદાર છે. ફોટોગ્રાફી કરી કાં કાકા? ટ્રાફિક એમ સારું છે એમ.
ટ્રાફિક બહુ છે આ કુંભના હિસાબે.
કુંભના હિસાબે ને પાછું શું છે, આ પાછું કાનુડાનું મંદિર છે ને આપણે દ્વારકામાં કેમ એવી ટ્રાફિક રહે છે.
આ દ્વારકાથી વધી ગઈ ટ્રાફિક.
यहाँ पे डेली ऐसी ट्रैफिक होती है?
ऐसे ही होता है।
डेली ऐसा है कि कुंभ के ये ऐसा है, ठीक है।
थोड़ा ज्यादा हो गया।
બાકી ફોટા બોટા પાડ્યા તમને જોઈ લ્યો. બાકી પ્રેમ મંદિર આમ લાઇટિંગ અહીંનું છે ને બહુ મસ્ત છે. હજી ટૂંકમાં અહીંયા આમ નાનું નાનું જોવા જેવું ઘણું છે, પણ અમારે જોવું નથી કેમ કે ટ્રાફિક જ એટલું છે. જો અહીંયા કાનુડાનું આખું મૂર્તિ આમ આખી આમ સર્કલ થાય છે ને ઓલી બાજુ લેઝર શો છે ને બધું છે ટૂંકમાં એમ. બાકી તમે જોડાયેલા રહ્યો આગળ. આમ સામે પણ તમે જોવો છો આમ ઓલું ગોવર્ધન પર્વત ઉપાડ્યું હતું ને કાં? એવું જ છે ને કંઈક. જોઈ લો અહીંયા પ્રેમ મંદિર. અપ પુરાની શ્રી રાધિકા રાની. એક પૂજા કરી લઈ, પ્રસાદી લઈ લઈને આ દૂધની જો અહીંયા બહુ ફેમસ છે એમ ટૂંકમાં. આ જો આની ચાલુ કરી દીધો, જો આ જ કરે છે, જો જોઈ લ્યો. બાકી બિહારીઓ અત્યારે આમથી નીકળી જાય ને બરાબર. શું કે બાકી મામા તમારા રિવ્યુ જમાવટ ને મોજે ફકીરી. ફાઇનલી મંજિલે પહોંચી ગયા છીએ, મહાકુંભમાં આવી ગયા છીએ, મહાકુંભમાં. જય મહાકુંભ, હર હર ગંગે. જોઈ લો મેળાનો આખો નજારો જોઈ લો. અમે ગાડી એક લઈ લીધી છે, એનાથી રખડીએ છીએ. ફાઇનલી મહાકુંભમાં આવી ગયા છીએ. એટલું બધું જોયું, એટલું બધું સાંભળ્યું, એટલું બધું કોકે કીધું નથી જવું, કોકે કીધું જવું છે, તો એ પહોંચી આવ્યા છીએ. બાકી હવે તમે જોડાયેલા. આપણે હમણાં ગુડ મોર્નિંગ, બાકી બધાને સુપ્રભાત. હમણાં બ્લોગ નથી આવ્યો કેમ કે ભૂલી ગયો હતો અને મારા ચાર્જિંગ નહોતું, પ્રોબ્લેમ નહોતું ચાર્જિંગનું. મહાકુંભમાં ટૂંકમાં મેં ઉતાર્યું જ નથી ક્યાં આ બ્લોગ. મહાકુંભ પછી અમે અયોધ્યા માટે નીકળ્યા હતા, અયોધ્યામાં છે ને એટલું ટ્રાફિક ચક્કાજામ હતું ને કે અમે પાછું અમારે વળવું પડ્યું. અને અત્યારે ટૂંકમાં અહીંયા આવી ગયા છીએ, તમે જોઈ લો તાજ જો આવી ગયા છીએ. પછી આવતું હતું એટલે મેં કીધું જોતા જઈએ, બાકી આપણે કોઈ હરખ નથી જોવાનો, કેમ કે ભગવાન રામથી શ્રેષ્ઠ ન હોય મંદિર મંદિર તો જો કે આ વચ્ચે આવતું હતું, જોવા જેવું છે, અજાયબી છે એટલે જોવા જઈ આવી એમ. વચ્ચે આવતું હતું એટલે જોડાયેલું. એટલે આપણે પ્રેમની નિશાની જે સાત અજાયબીમાંથી જે છે ઇન્ડિયાની, આપણે પહોંચી ગયા છીએ છે ને. બાકી કાકા આપણે એવી કરવાની છે કે નિશાની?
બનાવવાનું જોશે, તારી માસી સારું નહીં બનાવવી પડે આવી તાજની નિશાની.
બાકી જો આ મુમતાજને જે યાદીમાં કોની બનાવી હતી આપણે? શાહજહાં કે અકબરે?
સાચાએ.
શાહજહાંએ બનાવી હતી ને મુમતાજ માટે આમ આવું આખું ઊભું કરી દીધું હતું. પણ ઓમ સારું છે, ઓમ મોમેડિયન કે એવું કંઈ નથી, જ્ઞાતિ જ્ઞાતિવાદ એવું કંઈ નથી, કેમ કે અહીંયા ચેકિંગ બહુ સારું છે. ફોરેનર માટે બધું અલગ ચેકિંગ છે. ટૂંકમાં અહીંયા આપણું આર્મી જ છે, આપણી ભારતની જ આર્મી છે, એ જ બધું ચેકિંગ કરે છે, એટલે કંઈ બીજું નથી. આમ ટૂંકમાં જોવા જેવું છે એમ, એક પ્લેસ ટૂંકમાં એમ સારું છે. ફાઇનલી આપણે અત્યારે ગુજરાત બોર્ડરમાં તો કયું ના ટૂંકમાં એન્ટર થઈ ગયા, કેમ કે વચ્ચે ટૂંકમાં સ્ટોપ તો લીધો હતો, પછી વિડીયોનો ક્લિપ ન લીધી કેમ કે ટાઈમ નહોતો એટલો. અત્યારે ટૂંકમાં અમે રાજકોટથી થોડાક દૂર છીએ. હવે ટૂંકમાં કાકા અત્યારે હું કે બાકી થાકી ગયા કે
વાતું પૂરી થઈ ગઈ, ઘરે પહોંચી જાય ને એટલે બસ છે.
ગંગા નાયા કા?
ગંગા નાયા.
ગંગા તો ઓલરેડી નાહી આવ્યા, પણ આ તો પહોંચી જાય એટલે ટૂંકમાં મજા આવી જાય, એમાં બધું થાક ઉતરે, કેમ કે પછી 48 કલાક સુધી સતત ગાડીમાં જ છીએ અમે. 48 કલાક થઈ ગઈ, 48 કલાક ઉપર થઈ ગઈ. આજે તે 3 વાગી ગયા ને એટલે 48 કલાક નહીં પણ વધુ થઈ ગઈ છે. ત્યાં લગી ગાડીમાં જ છીએ, ટૂંકમાં થાક તો લાગે ને. બાકી બધા અમારે બધી જનતા પાછળ ઉતી છે, જોઈ લ્યો એને પાછળ બધા ઉતા છે.
અધ્યક્ષ છે, સુતા છે પાછળ.
અધ્યક્ષ અમારે પાછળ બેઠા છે, ઉતા છે. બાકી આ વખતે છે ને રાજસ્થાનમાં કર્યું હતું ને એ વખતે ની ટૂંકમાં ક્લિપો નથી, શોર્ટ શોર્ટ ક્લિપો બહુ ટૂંકમાં ઘણું ભૂલી ગયો છું.
હા.
એક જ બ્લોગ આવશે, લોંગ બ્લોગ આવશે એમ. બાકી તમે જોડાયેલા રહ્યો.
ના ના, 22 22 22 તો કદી ખપની તો જુડી વિધી.
અહીંયાથી હવે ટૂંકમાં ઉતારી છે.